હમણાં પર એટલે અહીં ખાવા આવશે. આ બાજુ આવતો તો આવે, નકર બી આપણે એને કંઈક મને અથાણું પકડી જાય. જાય હમણાં અહીં ખાવા આવશે. જોઈ જન્ય ખાઈ લીધું, થઈ ગયું. જો કે અહીંયા ખાઈ જા બરે કે અહીંયા નાખી, અહીં ખાઈ જા. કે તો એટલે અહીંયા નાખી, અહીં ખાઈ જા માં, અહીં ખાઈ લે હાલ બરે કે ને તો આવે ને બરે. અહીંયા નાખી, અહીં ખાઈ જા હાલ, અહીંયા ખાઈ જા મોરલા.
કેમ બોલો ગયા?
બરે બરે.
ઈયો.
જો.
તમે જોઈ શકો એમ અથર્વભાઈ એને આરામથી સુતા છે. એને અત્યારે હુડાઈ દીધા, કારણ કે સવારના 8 વાગ્યાના ભાઈ જાગી ગયા હતા, તો અત્યારે સુઈ ગયા છે. અને આપણી વાડીએ આવ્યું છે ફૂકણું. તો બસ અહીં રહોડે આપણે આવું કામકાજ હાલે છે. વાડીએ આવ્યું છે ધાણા કાઢવા, ફૂકણી આવી છે, તો જવું છે આપણે. તો રસોઈ બનાવી લઈ. શું કર્યું છે? તોડફોડ. તમારે વાડીએ જવું છે? મારે તો જવું છે. પપ્પા આપણે ભૂમ લઈને આવે ને પછી આપણે વાડીએ જવું. હા, જો આ હે ને આપણે ભતવાર ભરી છે, આમાં શાક, આમાં રોટલા ને સંભારો ને પછી આપણે વાલીએ જવું છે. હા, મમ્મીને જવું. હા, તેમ ન જાય વાડીએ.
વાડીએ જાઉં કે?
શું કરવા?
ફૂકણી હાલે છે.
બપોરા કરવા. એમ નથી ગયા, આમ ગયા. ક્યાં કેમ ગયા? ત્યાંથી ના જવાય, આમથી જવાય.
હાલે ને ધાણા ને એમાં ન્યા ગયા. ધાણા ની પુકણી હાલે. હું હાલે? અથર્વ ક્યાં આવ્યો? વાડીએ. ક્યાં આવ્યો? હા, વાલી આવ્યો. કોની હાલે? તલ વાવેલા છે. શું વાવેલું છે? ખાલી પવાવી ગયેલા છે તલ. अथर्व ऐसे खेल रहे हैं, देखो वहां से वो लकड़ा ले लेके इस पेटी में डाल रहा। वहाँ फुकड़ी हो गई है बंद। अब फुकड़ी બંધ કરી દીધી. જો બપોરા કરવા આવે બધા. તારે બપોરા કરવા અથર્વ? હાલો બપોરા કરવા બોલે ઓલા બધાને કે અય અથર્વ કે તો હાલો બપોરા કરવા કે ઓલા આવે. જો શું છે માલું એક.
માણસ જઈ લે તો.
તો આપણે હાલે છે ફૂકણી, ધાણામાં આવી છે ફૂકણી. એટલા બાસકે ભરાણા છે.
એક ડોલી ભરે, ડોલી ને કેટલા
બમ બમ. પાવો ક્યાં વાગે? ક્યાં વાગે પાવો? ક્યાં વાગે પાવો? ઓહો ઓહો ઓહો, મજા આવી ગઈ.
તો બસ ધાણા નીકળી ગયા છે, જાવું છે ઘરે.
એવો કટરનો રહી બાપા.